સૌરાષ્ટ્રના લાખો મુસાફરોની સુવિધામાં વધારો કરતા પશ્ચિમ રેલવે દ્વારા રાજકોટ અને પોરબંદર વચ્ચે બે નવી લોકલ ટ્રેનોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ટ્રેનનો શુભારંભ કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે કરવામાં આવ્યો હતો. આ નવી લોકલ ટ્રેનના કારણે સૌરાષ્ટ્રના અનેક લોકોને આવન જાવનમાં મોટી સરળતા રહેશે. રાજકોટથી પોરબંદરનું ભાડું માત્ર 45 રૂપિયા રાખવામાં આવ્યું છે. આ તકે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા, સાંસદ પૂનમ માડમ, રાજ્યસભા સાંસદ રામભાઈ મોકરિયા સહિત અનેક ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાએ ટ્રેનમાં મુસાફરી કરીને પોરબંદર જવા માટે પ્રસ્થાન કર્યું હતું.
રાજકોટ અને પોરબંદરને જોડતી બે ટ્રેનોનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. એટલે કે રાજકોટ અને પોરબંદર વચ્ચે બે ટ્રેનો નિયમિત દોડવાથી મુસાફરો માટે રાહત થશે, કાયમી અપડાઉન કરતા મુસાફરો માટે સુવિધા થશે, લાંબા અંતરની ટ્રેનને કનેક્ટિવિટી માટે અનુકૂળ થશે. આ ટ્રેનનું ભાડું રાજકોટથી પોરબંદર એ માત્ર 45 રૂપિયા છે. સામાન્યતઃ પોરબંદરથી રાજકોટ આવવા માટે 300 રૂપિયા લક્ઝરી બસમાં ભાડું થતું હોય છે, તો ભાડામાં પણ રાહત થશે અને હાઈવે પર ટ્રાફિકની સમસ્યાઓનો પણ રેલવે સુવિધા વધવાથી રોડ ઉપરનું કન્જેશન ઘટશે, એટલે મુસાફરોને પણ રાહત અને સુવિધા થશે. આ ટ્રેન માટે થઈને હું ભારત સરકારના રેલવે મંત્રી શ્રી અશ્વિનીજીને અભિનંદન પાઠવું છું અને માનનીય વડાપ્રધાનનો આભાર માનું. બિહારની ચૂંટણીની અંદર પ્રાથમિક રૂઝાનો અનુસાર એનડીએ વિજય તરફ આગળ વધી રહી છે. મને પૂરો વિશ્વાસ અને શ્રદ્ધા છે, બિહારની અંદર 2/3 બહુમતી સાથે એનડીએની સરકાર બનશે.